માં જાનકી જયંતિના નિમિત્તે પટેલ સમાજના ડોબરિયા પરિવાર દ્વારા કર્યું અંગદાન, પાંચ લોકોને મળ્યું નવું જીવનદાન.
માં જાનકી જયંતિના દિવસે પટેલ સમાજના ડોબરિયા પરિવારે કર્યું અંગદાન, પાંચ લોકોને મળ્યું જીવનદાન. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા માં જાનકી જયંતિના રોજ 19મું અંગદાન કરવામાં આવ્યું. દર્દી અંગદાતા સોનલબેન કીર્તિભાઈ ડોબરિયા, ઉંમર વર્ષ 42 વર્ષ, રહે 107, હરિદર્શન સોસા, વેડ રોડ, ડભોલી, કતારગામ, સુરત. મૂળ ગામ મિલાણા, તાલુકો વલ્લભીપુર, જિલ્લો ભાવનગર. અંગદાતા પરિવાર વિગત: કીર્તિભાઈ લક્ષ્મણભાઈ ડોબરિયા પતિ, કેવિન ડોબરિયા દીકરો, ઉંમર વર્ષ 16, સ્નેહ ડોબરિયા દીકરી, ઉંમર વર્ષ 13, લક્ષ્મણભાઈ શામજીભાઈ ડોબરિયા સસરા, અંજુબેન લક્ષ્મણભાઈ ડોબરિયા સાસુ. વિશેષ વિગત: તારીખ 19/2/2025ના રોજ વહેલી સવારે 3 વાગ્યાને આસપાસના બાથરૂમમાં જતી વખતે ચક્કર આવી જતા પડી ગયા. તે સમયે દીકરી સ્નેહાને કંઈ અજુગતો અવાજ સાંભળતા તેઓ જાગી જતા સાથે પોતાના પિતાને જગાડી બાથરૂમ તરફ દોડી જતા સોનલબેનના બાથરૂમમાં પડી જ ગયેલ હોય, જેઓને તાત્કાલિક નજીકની અનુભવ હોસ્પિટલ ડૉક્ટર રાકેશ કથળિયાને ત્યાં સારવાર માટે લઈ ગયો. હોસ્પિટલમાં સારવાર ચાલુ કરે પહેલાં દર્દીનું હૃદય બંધ પડેલ હોય, પરંતુ ડૉક્ટર રાકેશ કળથિયાના અથાગ પ્રયત્નથી હૃદય ફરીથી ધબકતું થયું, પરંતુ હૃદય બંધ થવાથી મગજ પર અસર થયેલ, જેમની વિશેષ સારવાર માટે અનુભવ હોસ્પિટલથી વિનસ હોસ્પિટલમાં દર્દીને શિફ્ટ કરાય, પરંતુ 2 દિવસની ટૂંકી સારવાર બાદ તારીખ 20/2/2025ના રોજ દર્દીનો રિપોર્ટ જોઈ ફરજ પરના ડૉક્ટર રાકેશ કળથિયા, ડૉક્ટર હિરેન ઝડફિયા, ડૉક્ટર પ્રેક્ષા ગોયલ અને ડૉક્ટર અંકિત દેસાઈ દ્વારા દર્દીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. વિનસ હોસ્પિટલના ચીફ એડમિન ડૉક્ટર અંકિત દેસાઈ અને ડૉક્ટર રાકેશ કથળિયા સાહેબે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોડલિયા, વિપુલ તળાવિયા, ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને સોનલબેનના પરિવારના સભ્યો સાથે અંગદાન કરવાની વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ. સોનલબેનના પતિ કીર્તિભાઈ, જે એમ્બ્રોઇડરી થ્રેડ્સના વેપારી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. દીકરો કેવિન 11મા ધોરણ તથા દીકરી સ્નેહા નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. પરિવારના મોટાભાઈ સુનિલભાઈ ડોબરિયા, નાનાભાઈ ભાવેશભાઈ ડોબરિયા, માધવજીભાઈ, ઘનશ્યામભાઈ, બટુકભાઈ તથા સોનલબેનના પિયર પક્ષના જગદીશભાઈ ધામેલિયા, મહેન્દ્રભાઈ, કાજલબેન ધામેલિયા તથા બંને પરિવારના અન્ય મોભીઓ અને યુવાઓ દ્વારા ભગીરથ કાર્યને કીર્તિભાઈ સાથે રહી તેઓને હૂંફ અને પ્રેરણાત્મક બળ પૂરું પાડ્યું અને તેમના પરિવારને બ્રેઇન ડેડ થયેલ દર્દીનું અંગદાન કરી અન્ય લોકોનું જીવન બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી મળતા વધુમાં એમના પરિવારે જણાવ્યું હતું કે આ શરીર જ્યારે પંચ મહાભૂતમાં બળીને ખાખ થઈ જવાનું છે, તો આપણે અંગદાન કરી અન્ય લોકોને શા માટે નવું જીવન ના આપી શકીએ? ડોબરિયા પરિવારના આવા સુંદર વિચારને અમારી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે સોનલબેનના અંગોનું અંગદાન કરવાની સહમત આપી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા વિનસ હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, Venus hospital તથા ડોબરિયા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની અને બંને આંખોના દાન દ્વારા અન્ય પાંચ લોકોને જીવનદાન મળ્યું. અમદાવાદ ખાતે લીવર, ઉંમર વર્ષ 42, પુરુષ, વડોદરા ખાતે એક કિડની, ઉંમર વર્ષ 50, પુરુષ અને રાજકોટ સ્થિત એક કિડની, ઉંમર વર્ષ 45, સ્ત્રી અને બંને ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું. અંગદાન માટેની આ પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા, જસ્મીન કુંજળિયા, નીતિન ધામેલિયા, બિપિન તળાવિયા, સતીશ ભંડેરી, વૈજુલ વિરાણી, દીક્ષિત ઇટાલિયા, મિલન રાખોલિયા, અભિષેક સોનાણી, શૈલેષ સિહોરા, પાર્થ કોરાટ, વિનસ હોસ્પિટલના એડમિન ડોક્ટર અંકિત દેસાઈ, ડોક્ટર વિરન પટેલ, ડોક્ટર મોહન પુરોહિત, ડોક્ટર કનન ઉપાધ્યાય, ડોક્ટર પાયલ પાટીલ, ડોક્ટર જયદીપ તેમજ સમગ્ર હોસ્પિટલ સ્ટાફ અને ડોબરિયા પરિવારના સભ્યોના સહયોગથી આ અંગદાન કરવામાં આવ્યું. તમામ લેવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા વિનસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર કરી વિશેષ બંદોબસ્ત કરી ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસો દ્વારા 19મું અંગદાન કરવામાં આવ્યું, જેના થકી અન્ય પાંચ લોકોના જીવન દીપી ઉઠ્યા છે. અંગદાન સર્વશ્રેષ્ઠ દાન, એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, સુરત.